કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાના, મારે તમને કંઈક કહેવું છે, મારે તમારા ચરણોમાં રહેવું છે. એ કાના, મારે તમને કંઈક કહેવું છે, મારે તમારા ચરણોમાં રહેવું છે. કાનાને કુંડળ શોભે છે, એના લટકણ બનીને મારે રહેવું છે. કાના, મારે તમને કંઈક કહેવું છે, મારે તમારા ચરણોમાં રહેવું છે. કાનાને હારલો શોભે છે, એના હીરો બનીને મારે રહેવું છે. કાના, મારે તમને કંઈક કહેવું છે, મારે તમારા ચરણોમાં રહેવું છે. કાનાને ઝાંઝરી શોભે છે, એની ઘૂઘરી બનીને મારે રહેવું છે. કાના, મારે તમને કંઈક કહેવું છે, મારે તમારા ચરણોમાં રહેવું છે. કાનાને ગાયું વાલી છે, એનો ગોવાળ બનીને મારે રહેવું છે. કાના, મારે તમને કંઈક કહેવું છે, મારે તમારા ચરણોમાં રહેવું છે. કાનાને યશોદા વાલા છે, કાનાને દેવકી વાલા છે, હા, એની મમતા બનીને મારે રહેવું છે. કાના, મારે તમને કંઈક કહેવું છે, મારે તમારા ચરણોમાં રહેવું છે. કૃષ્ણ કનૈયા લાલ કી.